હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? ભાટા વેરવાનો ચાલુ છે. આજે શિવરાત્રિ બધાએ ભાટા વીણવામાં કાઢી, કારણ કે આમને કાંઈ કંઈ કરવા દે એમ નહીં. મારા બેટા શું કહેવાય, કામના કોસરા છે. જુઓ, ઠેઠ બધા વાહે છે. હું પોકી ગયો ઠેઠ, કામ જ નહીં બરોબર કરતા. જુઓ, આજે અમારા પટેલ આવ્યા છે ધંધુકાથી, ધંધુકાથી પટેલ આવ્યા છે. જો, એ ભાટા વેણે છે હે, અને બાયો બધી વાહે છે. જણ જણ બધા આગળ આવતા રહ્યા. અને હવે આ છેલ્લું કામ છે ભાટા વીણવાનું, તે ભાટા વીણવાનું ચાલુ છે. અને આજે શિવરાત્રિ છે એટલે બધા શિવરાત્રિ ભાટા વીણવામાં કરી, એટલે બધાની શિવરાત્રિ બહુ સારી થાય. જો છે ને, બધા આજે ભાંગ પીને બધા સોટાણા છે. સવારમાં ભાંગ લાવ્યા હતા, તે ભાંગ પીને પછી ભાંગ જેવા થઈ ગયા. વાંકા ને વાંકા જો હશે ને, બધાને ભાંગ સડી જાય એવું લાગે છે. કારણ કે આને આને બહુ ભાંગ ભાવે છે, આને આને બહુ ભાવે ભાંગ, એટલે ભાંગ પીને મંડાણા છે. જો કૂતેલા સોટી જાય એવું લાગે છે ને. એ
બહુ કૂતરા હે ભાઈ તો.
બહુ કૂતેલા છે, બહુ કૂતેલા એમ કહે છે. અને બરોબર મંડાણા છે, એટલે એવું છે ભાઈ. અને આજે શિવરાત્રિ છે એટલે અમારા પટેલને તેડાવ્યા છે આજે અહીં શિવરાત્રિ કરવા. એમને છે ને અમથા ના પટેલ પટેલ પડામાં શિવરાત્રિ કરે છે.
શિવરાત્રી કરે પટેલની તમે.
કારણ કે કોઈ પડામાં શેઠ ખડા में કે પટેલ પડા में, પટેલ પડા में અને શેઠ ખડા में. આ શેઠ ખડા में ઊભા છે, પટેલ પડા में છે, એવું છે બધું. જો અત્યારે વીણવાનું ચાલુ છે. હવે છેલ્લું છે આ બધું, હજી આ ભાગ બાકી છે. બપોર થઈ જાય અમારે, બપોર પછી શિવરાત્રિ કરશું. હા, બપોર પછી શિવરાત્રિ.
હમ શિવરાત્રી કરવાની ને.
હા, બપોર પછી શિવરાત્રિ કરશું તમ તાર. પણ પણ અત્યારે છે ને ભાટા વીણવામાં ધ્યાન આપો.
ચાલો જગા.
જો છે ને આ રીતે છે મિત્રો, ભાટા વીણીએ છે. ચાલો આવજો, કારણ કે બહુ કામ છે. જો આ ભાટા વીણીને પછી પાછા કાઢવાના છે, એવું છે. પાછી બાસી પટેલની વાડીએ જવાનું છે ભાટા વીણવા. હાલ છે, અમે નહીં આવીએ તો તમે વીણ લેશે.
ચાલે, વાંધો નહીં, બે દિવસ પછી આવજો.
હે ચાલે, બે દિવસ પછી. ચા ડીપીટનું પછી આવજો એમ કહેશે, એટલે હાલ છે એમને.
પછી આવજો.
કાંઈ નહીં, અમે તો મોજે મોજ અમારે થઈ જાય એટલે કાંઈ નહીં, જલસા, અમે જલસા કરશું.
એ વાડીએ આરામ કરશું. ઓલી વાડીએ જો હે ને સાયો છે ફરતી કોર, આગળ સાયો, વાહે સાયો, પછી વચ્ચે ખાટલા નાખીને હુઈ જ જવાનું. એટલે એવું છે. હલો, આવજો,
પાછા આવજો એમ.
પાછા આવજો.